નમસ્કાર દર્શક મિત્રો, હિન્દુસ્તાન કી લહેર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારું ગામ અમારા સરપંચના પ્રથમ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આપણે આજે વાત કરવી છે આપણા ગામના સરપંચ વિશે. તો આજે અમારી હિન્દુસ્તાન કી લહેર ન્યૂઝ ચેનલની ટીમ પહોંચી છે ખેડા જિલ્લાના માતર તાલુકાના પુનાજ ગામના સરપંચની મુલાકાતે અને જોઈશું કે તેમની કામગીરી કેવી છે એ વિશે પુનાજ ગામના સરપંચ અને તેમના સહયોગી મિત્ર ગામમાં થતા વિકાસના પ્રજાલક્ષી કામોની માહિતી અમારી હિન્દુસ્તાન કી લહેર ન્યૂઝ ચેનલના માધ્યમથી જોઈ શકો છો. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.
આપનું શુભ નામ જણાવજો.
રાકેશ કુમાર કનુભાઈ પરમાર, પુનાજ.
પુનાજ. કેટલા સમયથી સરપંચ છો ગામમાં?
ત્રણ વર્ષ.
અને કઈ કઈ કામગીરી કરી તમે?
કામગીરી તો આ ગટરનું છે, બ્લોકનું છે, રસ્તાનું છે, પંચાયતનું કામ ચાલુ છે, સ્કૂલ નવી બની ગઈ, શેડ વાગી ગયા સ્કૂલમાં.
હમ. હમ. બીજું કંઈ?
બીજું સ્મશાન નવું બનાવ્યું છે.
હમ.
આંગણવાડીનું કામ ટૂંક સમયમાં ચાલુ થશે નવું.
હમ.
આરસીસી રોડ બનશે હજુ.
હમ.
અને પુનાજથી ખરાટી લગભગ અઢી કિલોમીટરનો બીજો એક પાંચ કિલોમીટરનો રોડ પાસ થયો છે.
હમ.
પછી આવાસના દસથી બાર પાસ કરાય.
થઈ ગયું ને તાર તે ફોન પછી ફોન તારો આવ્યો ને હું હુઈ ગયો થયો. આમાં જે પાસે ફોન આવ્યો જગાડ્યા. બે મિનિટ હું ફોન કરી દઉં હે.
એલઈડી ફોક્સ નવી નખાઈ લાઈટ
તૈયાર જ છે,
હમ.
આખા ગામમાં અજવાળું પડે.
તૈયાર જ છે.
હમ.
પછી આ બ્લોકનું કામ,
એ હા.
જાઓ જાઓ.
પછી આપણે આ મંદિરનું કામ ચાલુ છે, રામજી મંદિર.
હમ.
આ શું નવું બને
હમ.
કામ પૂરતું સારું ગામમાં બધું સારું સારું બને છે બધું.
હમ.
આવાસનું, મંદિરો, મહારાજના મંદિર બનેલું એવું બધું નહીં.
હમ.
કઈ છે?
જો આ વરસાદ થયો એટલે બે દિવસથી આજે પાછું કામ બંધ થયું.
હમ હમ હમ
જો સ્કૂલ નવી બની ગઈ, પતરાનો શેડ છોકરા માટે મારી દીધો, બ્લોક નખાઈ ગયા.
હમ
અને આ પેલું શું આપણે લાગે નહીં એની માટે પેલું ફાયર બ્રિગેડ કહે છે એ નખાઈ દીધું.
હમ
અને અમે આપણે બોર કુવાનું ઓલી બનાવી નવી તળાવ ઉપર સામે
હમ હમ
મંદિર જોડે, વેરે માતાના મંદિર જોડે.
હમ.
હું કુનાજ ગામનો નાગરિક છું. અમારા ગામમાં સરપંચે સારા સારા વિકાસ કર્યા છે. એક બનાવ્યું છે પંચાયત ઘર બનાવી દીધું છે સરપંચ સરપંચના હસ્તે પંચાયત ઘર બન્યું સારું. પછી એક વિકાસ રસ્તા પણ સારા સારા બનાવ્યા છે. આરસીસી બ્લોક પણ નાખ્યા છે, આરસીસી બનાવ્યા છે, દિવાલો પણ બનાવી છે અને.